દાહોદમાં બહુચર્ચિત બોગસ બિનખેતી પ્રકરણમાં તાજેતરમાં વહીવટીતંત્ર દ્વારા એકસો અઠ્યોતેર જેટલા સર્વે નંબરોને શંકાસ્પદ સર્વે નંબર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ગઈકાલે અમે પાર્ટ વનમાં આપને આ તમામ સર્વે નંબરો અને વહીવટીતંત્રમાં શું પ્રકારની કામગીરી ચાલી રહી છે તે જણાવ્યું હતું. આજે પાર્ટ ટુમાં અમે વહીવટીતંત્ર દ્વારા આ મામલે હવે બોનોફાઇડ પરચેસર મામલે કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે, આખા માસ ઓર્ગેનાઇઝેશન કહેવાતા આ ક્રાઇમમાં જે બોગસ બિનખેતી પ્રકરણમાં મોટાભાગના લોકો પ્રભાવિત થયા છે તેને લઈને હવે વહીવટીતંત્ર કેવા પ્રકારની કામગીરી કરી રહ્યો છે તે તેની તે વિશે વાત કરવી છે, અપડેટ વિશે જાણકારી આપવી છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું Rajendra Sharma અને આપ જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. દાહોદ કસ્બા સહિત આજુબાજુના વિસ્તારમાં એકસો અઠ્યોતેર જેટલા સર્વે નંબરો પર તંત્ર દ્વારા વિવિધ પ્રકારના પ્રતિબંધો લાગતા હુકમો જાહેર થયા પછી શહેર સહિત જિલ્લાભરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. તો આજે જિલ્લા કલેક્ટર કચેરીએથી કલેક્ટરશ્રીએ જિલ્લામાં નોંધાયેલ આવા સંદિગ્ધ નંબરો સહિત અન્ય સામાન્ય પ્રજાજનો પણ પોતાની જમીનો અથવા પોતાની મિલકતો અંગે ખરાઈ કરી શકે તે માટે કલેક્ટર જિલ્લા કલેક્ટર ખાતે સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે. અમે ફરીથી કહી રહ્યા છે કે તમે જો તમારી મિલકત અંગે જો ખરાઈ કરવા માંગતા હો તો હવે કલેક્ટર દ્વારા એક સ્પેશિયલ સેલની રચના કરવામાં આવી છે. જિલ્લા વિકાસ અધિકારી હસ્તકના એક અધિકારી, તાલુકા પંચાયત હસ્તકના એક અધિકારી તથા કલેક્ટર કચેરી ખાતે નાયબ કલેક્ટર કક્ષાના એક અધિકારી સહિત જે જે કચેરીઓના જે તે હુકમો અને જે તે સત્તા પ્રકારને વેરિએશન કરી શકે તેવા તમામ કચેરીના અધિકારીઓનો હવે એક સ્પેશિયલ સેલ રચી અને જાહેર કર્યા છે. હવે સામાન્ય પ્રજાજન પણ પોતે પોતાની મિલકત અંગે ખરાઈ કરી શકશે. તો બીજી બાજુ શંકાસ્પદ નંબરો પૈકી હજુ કેટલાક સર્વે નંબરોમાં પણ વધુ ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવશે. જે તે કક્ષાએ તેમના વ્યવહારો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને હવે અન્ય કોઈ ગેરરીતિ અથવા અન્ય કોઈ લાભ કોઈ ત્રાહિત વ્યક્તિ ન લઈ જાય તે માટે પણ તકેદારી રાખવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે બોનોફાઇડ પરચેસરો માટે સરકાર નવેસરથી પોલિસી રચે તેવા હાલ મંડાણ જોવાઈ રહ્યા છે. કારણ કે આધારભૂત સૂત્રો દ્વારા જ્યારે અમે દાહોદ લાઈવની ટીમે અથવા સંબંધિત અધિકારીઓ જોડે જે તે સમયે વાર્તાલાપ કર્યો છે તો તેમના નિષ્કર્ષ મુજબ સમગ્ર નકલી હુકમો અને નકલી નોંધો જે જે નંબરોમાં માલુમ પડ્યા છે તે નંબરોના બોનોફાઇડ પરચેસરો, મિલકત ધારકો અને સામાન્ય નાગરિકો કે જેઓએ આ બાબતથી સંપૂર્ણ જાણ છે અને નિર્દોષ છે તેઓ માટે રાજ્ય સરકાર પણ ગંભીર છે અને તેઓને નુકસાન ન થાય કોઈ તે માટે કોઈ પોલિસી ઘડવા માટે તત્પર હોવાનું અને આગામી દિવસોમાં આવી મિલકત ધારકોને રેગ્યુલાઇઝ કરવા માટેની કાર્યવાહી સ્પેશિયલ પોલિસીના આધારે હાથ ધરાશે તેવા પણ સંકેતો હવે જોવાઈ રહ્યા છે. ખાસ કરીને આપણે જણાવી દઈએ કે આ બોગસ બિનખેતી પ્રકરણ કેટલો મોટો માસ ઓર્ગેનાઇઝેશન ક્રાઇમ છે તેની આ બાત આ બાબત પરથી સાબિતી થાય છે કે દાહોદ કસ્બા વિસ્તારના ચાર હજાર પ્રોપર્ટીઓમાં દસ હજાર લોકો આ બોગસ બિનખેતી પ્રકરણમાં પ્રભાવિત થયા છે. કસ્બા વિસ્તારની શંકાસ્પદ જાહેર કરાયેલી આ સર્વે નંબરોમાં દસ હજાર જેટલા વ્યક્તિઓ આ સંદિગ્ધ નંબરોમાં અસર પામે હોય ખાસ નીતિ પણ ઘડનાર હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે વહીવટી તંત્ર અને સરકાર પણ આ નિર્દોષ પ્રોપર્ટી ધારકને રાહત મળે તે માટે કટિબદ્ધ બની છે. પરંતુ આ તમામ સર્વે નંબરોની જે ઝીણવટભરી તપાસ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આ મામલે હવે કલેક્ટર શ્રીએ દાહોદ જ નહીં પરંતુ સમગ્ર જિલ્લાના નવે નવ તાલુકામાં જે જે તે સંબંધિત અધિકારીઓ છે, જે તે સંબંધિત તાલુકા વિકાસ અધિકારીઓ છે, પ્રાંત અધિકારીઓ છે અથવા જિલ્લા વિકાસ અધિકારી છે, તેઓને આ જેટલા પણ બોગસ બિનખેતી હુકમો અથવા અન્ય કોઈ બિનખેતીના નોંધોમાં બોગસ પ્રમાણેની કોઈ હોય તો તે માટે તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી છે. તે અંગે તેમાં તપાસમાં બહાર આવ્યું છે કે બોગસ બિનખેતી પ્રકરણમાં હજી સુધી જેટલી પણ ટીમો એટલે કે ઝાલોદ, લીમખેડા, સુખસર, ફતેપુરા અને અન્ય જે તાલુકા મથકો છે અને દાહોદ સહિત જેટલી પણ ટીમોએ જે તપાસો હાથ ધરી છે તેમાં નવ્વાણું પોઈન્ટ નાઇન પર્સન્ટ એટલે કે સૌથી વધારે જે બોગસ બિનખેતીના હુકમો છે તે ફક્ત અને ફક્ત દાહોદ શહેર અને દાહોદ તાલુકામાંથી બહાર આવ્યા છે. એટલે આવું કહી શકાય કે આ જેટલા પણ બોગસ બિનખેતી હુકમો છે એ તાલુકા વિકાસ અધિકારીના નામેથી બનાવ્યા હોય તેવું હાલના તબક્કે ફલિત થયું છે. એટલે કે દાહોદ બોગસ બિનખેતી પ્રકરણનો એપી સેન્ટર થયું હોય તેવું હાલના તબક્કે વહીવટી તંત્રની જે ટીમો તપાસ કરી રહી છે તેમની નજર સમક્ષ આવી છે. એટલે હવે આ દિશામાં વહીવટીતંત્રની તમામ ટીમો એકબીજાના સંકલનમાં રહીને આ બોગસ બિનખેતી પ્રકરણમાં વધુ તપાસની ત્રિજ્યાને લંબાવી છે અને આગામી સમયમાં કેવા પ્રકારના આમાં ખુલાસા થાય છે અને હવે આગામી સમયમાં અમે પાર્ટ થ્રીમાં આ બોગસ બિનખેતી પ્રકરણને લઈને નવા નવા ખુલાસા કરીશું. ત્યાં સુધી વિડીયોને તમે પસંદ કર્યું હોય તો તમે લાઇક અને કોમેન્ટ જરૂર કરી શકો છો અને જો મિત્રો, રિશ્તેદારો, તમારા સગાવાલાઓ અને તમારા શુભચિંતકોને પણ.